ભગવાનનો ભરોસો. શિયાળાનો દિવસ હતો અને સાંજ પડી ગઈ હતી. આકાશમાં વાદળા છવાયેલા હતા. લીમડાના એક ઝાડ પર ઘણા બધા કાગડા બેઠેલા હતા. તે બધા વારંવાર કા કા કરી રહ્યા હતા અને એકબીજા સાથે ઝઘડી પણ રહ્યા હતા. આ જ સમયે એક નાની મેના આવી અને તે જ લીમડાના ઝાડની એક ડાળી પર બેઠી. મેનાને જોતાં જ કેટલાક કાગડા તેની પર તૂટી પડ્યા. બિચારી મેનાએ કહ્યું, વાદળા ઘણા છે, તેથી આજે અંધારું જલ્દી થઈ ગયું છે. હું પોતાના માળામાં જતાં ભૂલી પડી છું. મને આજની રાત અહીં બેસી રહેવા દો. કાગડાઓએ કહ્યું, ના, આ ઝાડ અમારું છે, તું અહીંથી ભાગી જા. મેના બોલી, ઝાડ તો બધા ભગવાનના છે. આ ઠંડીમાં જો વરસાદ થાય અને કરા પડે તો ભગવાન જ આપણા બધાને બચાવી શકે છે. હું ખૂબ નાની છું, તમારી બહેન છું. મારા પર તમે દયા કરો અને મને પણ અહીં રહેવા દો. કાગડાઓએ કહ્યું, અમને તારા જેવી બહેન નહીં જોઈએ. તું ભગવાનનું નામ બહુ લે છે, તો ભગવાનના ભરોસે અહીંથી ચાલી કેમ જતી નથી? તું નહીં જાય તો અમે બધા તને મારીશું. કાગડાઓ તો ઝઘડાળુ જ હોય છે. તેઓ સાંજે જ્યારે ઝાડ પર બેસવા લાગે છે ત્યારે પરસ્પર ઝઘડો કર્યા વિના તેમનાથી રહેવાતું નથી. તેઓ એકબીજાને મારે છે અને કા કા કરીને ઝઘડે છે. કયો કાગડો કઈ ડાળી પર રાત્રે બેસશે તે કાંઈ જલ્દી નક્કી નથી થઈ જતું. તેમનામાં જ વારંવાર લડાઈ થાય છે, તો પછી કોઈ બીજા પક્ષીને તો પોતાના ઝાડ પર બેસવા જ કેમ દે? એકબીજા સાથેની લડાઈ છોડીને તેઓ મેનાને મારવા ધસ્યા. કાગડાઓને કા કા કરતા પોતાની તરફ ધસતા જોઈને બિચારી મેના ત્યાંથી ઉડી ગઈ અને થોડે દૂર જઈને આંબાના એક ઝાડ પર બેસી ગઈ. રાત્રે આંધી આવી. વાદળા ગરજવા લાગ્યા અને મોટા મોટા કરા પડવા લાગ્યા. બટાટા જેવા મોટા કરા બંદૂકની ગોળીઓની જેમ તડ તડ ભડ ભડ પડી રહ્યા હતા. કાગડાઓએ કા કા કરતા ચીસો પાડી. અહીંથી ત્યાં થોડું ઘણું ઉડ્યા, પરંતુ કરાઓના મારાથી એ બધાય ઘાયલ થઈને જમીન પર પડી ગયા. ઘણા બધા કાગડા મરી ગયા. મેના જે આંબાની ડાળ પર બેઠી હતી તેની એક મોટી ડાળી આંધીમાં તૂટી ગઈ. ડાળી અંદરથી સડી ગયેલી અને પોલી થઈ ગયેલી હતી. ડાળી તૂટવાથી તેના મૂળ પાસે ઝાડમાં એક બખોલ બની ગઈ. નાની મેના તેમાં ઘૂસી ગઈ. તેને એક પણ કરો વાગ્યો નહીં. સવાર થયું. બે ઘડી દિવસ ચડતા ચમકતો તડકો નીકળ્યો. મેના બખોલમાંથી બહાર નીકળી. પાંખ ફેલાવીને ચહેકીને તેણે ભગવાનને પ્રણામ કર્યા અને તે ઉડી. કરાઓથી ઘાયલ થઈને જમીન પર પડેલા કાગડાએ મેનાને ઉડતી જોઈને ઘણા કષ્ટથી કહ્યું, બહેન મેના, તું ક્યાં રહી હતી? તને કરાઓના મારાથી કોણે બચાવી? મેનાએ કહ્યું, હું આંબાના ઝાડ પર એકલી બેઠી હતી અને ભગવાનને પ્રાર્થના કરતી હતી. દુઃખમાં પડેલા અસહાય જીવને ભગવાન સિવાય બીજું કોણ બચાવી શકે છે?
પરંતુ ભગવાન ફક્ત કરાઓથી જ નથી બચાવતા અને ફક્ત મેનાને જ નથી બચાવતા. જે કોઈ પણ ભગવાન પર ભરોસો રાખે છે અને ભગવાનને યાદ કરે છે તેને ભગવાન બધી જ આપત્તિ વિપત્તિમાં મદદ કરે છે અને તેનું રક્ષણ કરે છે. આમ આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિ હોય તો ભગવાનને યાદ કરવા, તેમના સિવાય બીજું કોઈ આપણી રક્ષા કરી શકે એમ નથી. તેઓ જ સર્વ કરતા હર્તા છે અને તેઓ જ આપણી સહાય કરશે. સાચા દિલથી ભગવાનને યાદ કરવામાં આવે તો તેઓ કોઈને કોઈ સ્વરૂપે આપણી મદદ જરૂર કરે છે.